સુરત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદના લીધે પંદર હજાર એક શેરડીના પાકમાં સફેદમાખીનો ઉપદ્રવનું જોખમ વધતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે દક્ષિણ ગુજરાતમાં વરસાદની ખેંચ ઊભી થતા શેરડી પકવતા ખેડૂતોને ખેતરમાં સફેદ માખીનો ઉપદ્રવ વધુ જોવા મળે છે આ ઉપદ્રવને કેવી રીતે ઓળખવો અને તેનું નિયંત્રણ કેવી રીતે કરવું તે અંગે ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે જેથી વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનીના સર્વે કરવા ખેડૂત આગેવાન જયેશ દેલાડે રાજ્યના કૃષિમંત્રીને અપીલ કરી છે ભારે વરસાદને લીધે સુરત તાપી સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે નુકસાન થયું છે શેરડીના ઊભેલા ત્રણ લાખ એકર પાકમાંથી મોટા ભાગમાં વ્યાપક પાકને નુકસાન થયું છે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આડઅસરથી પંદર હજાર એકર શેરડીના પાકમાં સફેદ માખીનો ઉપદ્રવ જોવા મળ્યો હતો હજી એનો વ્યાપ વધી રહ્યો છે વરસાદથી ખેતી પાકોને થયેલા નુકસાનીના સર્વે કરવા માંગ અને સહાયમાં જીવાતથી અસરગ્રસ્ત ખેડૂતોનો પણ સમાવેશ કરવા માંગ કરવામાં આવી છે સફેદ માખીના કારણે ખેડૂતો મોટા નુકસાનમાં ઉતરી ગયા છે ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે ઓલપાડ કુદસડ કીમ પલસાણા અને બારડોલી સહિતના વિસ્તારમાં સફેદ માખીનો કહેર વર્તાવ્યો છે ભારે વરસાદને પગલે સફેદ માખીની સમસ્યા જોવા મળી રહી છે બસ ફેદ માખીની જીવાત શેરડી ઉપર જોવા મળતા ખેડૂતો ભયભીત થયા છે હાલમાં શેરડીનો પાક ઊભો હોય અને તેમાં જંતુનાશક દવાનો છટકાવ કરવાથી આડ અસર ઊભી થતી હોવાથી ખેડૂતોની મુશ્કેલી વધી ગઈ છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત જયેશ પટેલ ખેડૂત આગેવાન આ વર્ષે સતત વરસાદ સમગ્ર ગુજરાતમાં આવ્યો છે જૂન મહિનામાં શરૂઆત થયેલો વરસાદ હજુ લગભગ ઓગસ્ટમાં પણ સતત વરસાદ થઈ રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સતત સાહીઠ દિવસથી વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે લગભગ ત્રણ લાખ એકરમાં શેરડી ઊભી છે અને જે રીતે સતત વરસાદ ખાસ કરીને જુલાઈ મહિનામાં થવાને કારણે શેરડીમાં સફેદ માખીનો ભારે ઉપદ્રવ ઊભો થયો છે લગભગ વાત કરીએ તો નવસારી વલસાડથી માંડીને સુરત અને ભરૂચ સુધી સફેદ માખીનો ભારે ઉપદ્રવ દેખાયો છે આને કારણે લગભગ પંદર હજાર એકરમાં શેરડીને વિપુલ પ્રમાણમાં નુકસાન થયું છે હાલમાં સરકારે જુલાઈમાં વરસાદ પડ્યો વધારે પડતા વરસાદને ખેડૂતો માટે પોર્ટલ ખોલીને મદદ કરવાની જે વાત કરી છે આ વધુ વરસાદને કારણે આ સફેદમાખી આવી છે આના કારણે શેરીને ભારે નુકશાન થયું છે ત્યારે આવનાર દિવસોમાં કૃષિમંત્રીને અમે વિનંતી કરી છે કે જે માખીના ઉપદ્રવને કારણે ખેડૂતોને ખૂબ નુકસાન થયું છે એમને પણ આવડી લઈને ખેડૂતોને સહાય થાય સર્વે થાય એવી અમે માંગ કરી રહ્યા છે